ભાજપના નેતા ગેનીબેન ઠાકોર સાથે કોંગ્રેસમાં તમને જણાવી દઈએ, સૌથી મોટો ઝટકો લાગ્યો છે. એક તરફ કોંગ્રેસમાંથી ભાજપમાં નેતા આવતા હોય છે, તો બીજી તરફ અત્યારે સૌથી મોટો ઝટકો ભાજપને લાગ્યો છે. ઘણા સમયથી ભાજપમાં ચાલતા અને ભાજપમાં રહેલ નેતા પાછા કોંગ્રેસમાં જોડાયા છે. જી હા, ગેનીબેન ઠાકોરના કોંગ્રેસમાં જોડાતા મોટો ઝટકો, કોંગ્રેસે મોટી વિકેટ પાડી છે અને આ ભાજપ માટે મોટો ઝટકો કહી શકાય. અને કોંગ્રેસે આ વિકેટ પાડતાની સાથે ભાજપમાંથી રાજીનામું આપી સાથે કોંગ્રેસમાં પણ જોડી લીધા છે અને કોંગ્રેસમાં નેતા જોડાઈ પણ ગયા છે. સૌથી મોટા સમાચાર કહી શકાય અને ભાજપ માટે આ સૌથી મોટો ઝટકો કહી શકાય. ઘણા સમયથી ચૂંટાયેલા નેતા અચાનક ભાજપમાંથી રાજીનામું આપી અને મંચ સાથે જ મંચ પર જ કોંગ્રેસમાં જોડાઈ જતા ભાજપને મોટો ઝટકો લાગ્યો છે. તમને જણાવી દઈએ કે ભાજપના 3 વખત ચૂંટાયેલા નેતા ભાજપ છોડી કોંગ્રેસમાં જોડાયા છે. 3 વર્ષથી ચૂંટાતા વાલા દુધા પરમાર ભાજપમાં જોડાયા, ભાજપમાંથી રાજીનામું આપી કોંગ્રેસમાં જોડાયા છે. માફ કરશો, ભાજપમાંથી રાજીનામું આપી અને કોંગ્રેસમાં જોડાયા છે. કરોડથી વધુ રકમના ભ્રષ્ટાચારનો આરોપ સાથે ભાજપ છોડી અને કોંગ્રેસમાં જોડાયા.